તો વાત કરીએ છોટાઉદેપુરની, તો છોટાઉદેપુરના બોડેલી શાકભાજી બજારમાં સતત વરસાદ પડવાને કારણે અનેક પ્રકારની શાકભાજીની ભાવમાં વધારો થયો છે. ત્યારે ગૃહિણીઓએ ડુંગળી, બટાકા ખરીદી કરવા માટે મજબૂર બનવું પડ્યું હતું. જ્યાં રીંગણ, મરચા, જે ટામેટા, ફુલાવર, કોબી, તુવેર જેવા જે શાકભાજી છે તેની ખરીદી કરનાર આજે ગૃહિણીઓને રડાવે તેવા દ્રશ્યો સામે આવ્યા છે. સતત વરસાદને પગલે શાકભાજીની આવકમાં ઘટાડાને લીધે હવે ભાવ આસમાને પહોંચ્યા છે અને જ્યાં ખરીદી કરનાર ગૃહિણીઓનું બજેટ પણ ખોરવાઈ જતા જે શાકભાજી છે, શાકભાજી બજારમાં ખરીદી કરનાર લોકોની ભીડ સામાન્ય જોવા મળી રહી છે. એક બાજુ છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરના ભારજ નદી ઉપરનો બ્રિજ તૂટવાને કારણે બે ત્રણ વર્ષથી જે ખેડૂતો છે, ખેડૂતો દ્વારા લીલી શાકભાજી વેપાર કરવા બોડેલી બજારમાં પહોંચવું મુશ્કેલ બન્યું છે. ત્યારે ચાલીસ કિલોમીટર જેટલો જે લાંબો ફેરો થઈ અને બોડેલી બજારમાં આવવું પણ મોટી આફત સામે આવી છે અને જેને કારણે છોટાઉદેપુર જિલ્લાના શાકભાજી ઉપર નિર્વાહ ચલાવે છે અને તેમને અત્યારે મોટું નુકસાન વેઠવું પડે છે. ત્યારે બોડેલી બજારમાં છોટાઉદેપુર, પાવી jetpur, સિહોદ, સિંતોલ અને ડુંગરવાટ જેવા વિસ્તારોમાંથી ખેડૂતોએ શાકભાજી સૌથી વધુ બોડેલી બજારમાં લઈ અને વેચાણ માટે આવતા હોય છે, પરંતુ ભારજ નદીનો બ્રિજ તૂટી જવાને કારણે સૌથી મોટું નુકસાન થવા પામ્યું હતું. ત્યારે ખેડૂતોને વેઠવા પડવાનો વારો આવ્યો હતો. જ્યાં હાલની સ્થિતિમાં જે ખેડૂતો છે, ખેડૂતોએ બમણી આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારે બોડેલી બજારમાં શાકભાજીના ભાવમાં વધારો હોવાથી ગૃહિણીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. શાકભાજીના વેપારીઓ દ્વારા વડોદરા શાકભાજી માર્કેટમાંથી ઊંચા ભાવે ખરીદીને બોડેલી બજારમાં શાકભાજી વેપાર કરી રહ્યા છે. તેમણે પણ સાહીઠ કિલોમીટર લાંબા અંતરેથી શાકભાજી બોડેલી પહોંચાડવા માટે સૌથી વધુ ખર્ચ થાય છે અને તેને કારણે બોડેલી બજારમાં શાકભાજીના ભાવમાં ખરીદી કરનાર લોકોને ભાવ રડાવી રહ્યા છે તેવું લાગી રહ્યું છે. ત્યારે હાલ તો છોટાઉદેપુરમાં શાકભાજીના ભાવ આસમાને પહોંચી ગયા છે, કારણ કે જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદને કારણે જે શાકભાજી છે, શાકભાજીની આવકમાં ઘટાડો થયો છે અને શાકભાજીની આવકમાં ઘટાડો થતાં જ તેના ભાવમાં વધારો થયો છે. ત્યારે એક તરફ જે વેપારીઓ છે, વેપારીઓને પૂરતા ભાવ નથી મળી રહ્યા અને બીજી બાજુ ગૃહિણીઓ છે, ગૃહિણીઓનું બજેટ પણ ખોરવાયું છે. ત્યારે હાલ તો શાકભાજીના ભાવ આસમાને જોવા મળી રહ્યા છે.